ગરવા ગિરનારની ગોદમાં યોજાતા અને મિની કુંભ તરીકે ખ્યાતિ પામેલા ભવનાથ મેળામાં મહાશિવરાત્રિની મધ્યરાત્રિએ લાખો શ્રદ્ધાળુઓની આસ્થા સાથે જોડાયેલી એક ગંભીર ઘટના સામે આવી, જેમાં પવિત્ર ગણાતા શાહી સ્નાન દરમિયાન સોશિયલ મીડિયામાં ખ્યાતિ પામેલી કીર્તિ પટેલ દ્વારા સાધુ સાધ્વીનો વેશ ધારણ કરીને મૃગીકુંડમાં પ્રવેશ કરી સ્નાન કરવાની ઘટનાએ સાધુ સમાજની ધાર્મિક લાગણીઓ દુભાવી છે. તો આ મામલે ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ સ્થિત ભાલકા તીર્થની બાજુમાં આવેલા નિરાલી ખોડિયાર ઉદાસીન આશ્રમમાં મહામંડલેશ્વર સ્વામી બજરંગદાસ બાપુ દ્વારા કીર્તિ પટેલ વિરુદ્ધ ફરિયાદ પણ દાખલ કરવામાં આવી. સ્વામી બજરંગદાસ બાપુએ પોતાની ફરિયાદમાં વિશેષ નિવેદનમાં જણાવ્યું, કીર્તિ પટેલે ઈરાદાપૂર્વક ભગવા રંગના વસ્ત્રો ધારણ કર્યા હતા, જેથી તે સાધ્વી દેખાય અને સુરક્ષા કર્મચારીઓ કે સાધુઓ તેને ઓળખી ન શકે. કીર્તિ પટેલે સાધુ સાધ્વીના વેશનો દુરુપયોગ કરી છળકપટ આચરીને પવિત્ર મૃગીકુંડમાં પ્રવેશ મેળવ્યો હતો. ત્યારે સોશિયલ મીડિયા સ્ટાર તરીકે પ્રસિદ્ધ મેળવવા માટે તે હેતુથી જ કુંડમાં સ્નાન કરવું તે પરંપરાનું અપમાન છે. તો આ ઘટનાના કારણે જૂનાગઢમાં સાધુ સમાજ અને અખાડાઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો. કીર્તિ પટેલ અવારનવાર વિવાદોમાં પણ રહેતી હોય છે, પરંતુ આ વખતે ધાર્મિક લાગણી દુભાવવાનો આરોપ હોવાથી મામલો ગંભીર બન્યો. પોલીસે મહામંડલેશ્વર સ્વામી બજરંગદાસ બાપુની ફરિયાદના આધારે તપાસ પણ શરૂ કરી છે.
Bureau report, PAKKOGUJARAT.